સાથે જ આ દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. અંબાજીથી ગૃહમંત્રી હર્ષ સંઘવી પણ પહોંચ્યા છે ambaji ખાતે. આજે ભાદરવી પૂનમના મેળાનો અંતિમ દિવસ છે અને હર્ષ સંઘવી પહોંચ્યા છે હાલ ambaji ખાતે અને તેઓનું સ્વાગત પણ કરવામાં આવી રહ્યું છે. ફૂલોની છોડોથી તેઓનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. ગબ્બરના ગોખમાં આજે માતાજીના દર્શન માટે પહોંચ્યા છે ગૃહમંત્રી હર્ષ સંઘવી. સીધા દ્રશ્યો આપને બતાવી રહ્યા છે અંબાજીથી. હાલ ગૃહમંત્રી હર્ષ સંઘવી પહોંચ્યા છે ambaji ખાતે, માતાજીના દર્શન કરશે. તેઓનું પણ ફૂલોથી સ્વાગત કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં કાર્યકરો પણ તેઓની સાથે જોડાયેલા જોવા મળ્યા. આજે ભાદરવી પૂનમના મેળાનો અંતિમ દિવસ અને ambaji ખાતેથી આ દ્રશ્યો આપને બતાવી રહ્યા છે. ગૃહમંત્રી હર્ષ સંઘવી પહોંચ્યા છે ambaji ખાતે. ભાદરવી પૂનમના મેળાના રંગ આપને ન્યૂઝ એટીન બતાવી રહ્યું છે અને હાલ જે પહેલી તસવીર આપ જોઈ રહ્યા છો, ગૃહમંત્રી પહોંચ્યા છે. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી હાલ ambaji ખાતે પહોંચ્યા છે અને ફૂલોની છોડોથી તેઓનું સ્વાગત કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં કાર્યકરો પણ તેઓની સાથે ઉપસ્થિત રહ્યા. મા અંબાના દર્શન કરશે આજે હર્ષ સંઘવી. આજે મેળાનો અંતિમ દિવસ અને સીધી તસવીરો અંબાજીથી આપના ટીવી સ્ક્રીન પર આપને બતાવી રહ્યા છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા દીપિકા અમારી સાથે જોડાયેલા છે. દીપિકા, જે રીતનો અત્યારે માહોલ છે, ભાદરવી પૂનમના મેળાનો આજે અંતિમ દિવસ અને ખૂબ જ હર્ષોલ્લાસ છે લોકોમાં, સાથે હર્ષ સંઘવી પણ પહોંચ્યા છે ambaji ખાતે.
બિલકુલ, ખાસ કરીને રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી થોડી ક્ષણોની અંદર ambaji mandir ખાતે આવી જશે. તેઓ અંબાજીમાં આવી ચૂક્યા છે અને ambaji mandir ખાતે થોડી ક્ષણોમાં આવશે. એ પહેલા તેમના જે કાર્યક્રમો છે ambaji ખાતે પૂર્ણ કર્યા બાદ ખાસ કરીને પોલીસની ધજા તેઓ ચડાવશે. પોલીસની ધજાનું અર્પણ કરાવ્યા બાદ ખાસ કરીને પોલીસનો સન્માનનો કાર્યક્રમ પણ ambaji mandir ખાતે રાખવામાં આવ્યો છે. એ પહેલા આપ જોઈ રહ્યા છો મોટી સંખ્યાની અંદર જે ભક્તો છે ભાદરવી પૂનમના અવસરે તેઓ મંદિરમાં આવી રહ્યા છે અને ખાસ એક જ નાદ મને સંભળાઈ રહ્યો છે, જય મારી અંબે, જય જય અંબે. દૂર દૂરથી આવતા ભક્તો ભક્તો કેટલાક લોકો છે તેઓ ચાલતા આવે છે, તો આ જ ભક્તોમાં કેટલાક લોકો એવા પણ છે કે જેઓ માનતા માનીને આવતા હોય છે. દૂર દૂરથી આવતા ભક્તો, દરેકની જેવી શ્રદ્ધા હોય છે તેવી રીતે તેમની મનોકામના પૂર્ણ થતી હોય છે. બેન, ક્યાંથી આવો છો તમે?
અમે પુંજરાથી આવીએ છીએ. પુંજરા, વિજાપુર તાલુકો.
ચાલતા આવ્યા છો કે ચાલતા આવ્યા છો?
હા, ચાલતા આવે છે. હા, ચાલતા આવે.
કેટલા વર્ષથી આવો છો અને શા માટે ચાલતા આવો છો? એવી તો કઈ મનોકામના આપની પૂર્ણ થઈ છે?
માં આપણી મનોકામના પૂરી કરે એટલા માટે આવીએ છીએ ચાલીને.
કોઈ મનોકામના પૂર્ણ થઈ છે ખરા?
હા, થાય છે ખરી.
કઈ કઈ?
જે માગીએ બધું મળે એમ.
શું શું માંગ્યું તું મા પાસે?
કઈ નહીં, બસ આપણે શરીર સારું રહે એ માટે.
મારા બાબાના હાથમાં પંચર કીધું હતું ડોક્ટરે, તે મેં સાત વર્ષ દર્શન કરવા ચાલતા આવવાનું કહ્યું, એટલે મારા બાબાનો નોર્મલ રિપોર્ટ આવ્યો.
તો આ પ્રકારના અનેક પરચાઓ લોકોને મળી રહ્યા છે અને માના ચમત્કાર તો ગણ્યા ગણાય નહીં, વીણ્યા વીણાય નહીં એવા છે. હેતવી, આપ જોઈ રહ્યા છો મોટી સંખ્યાની અંદર ભક્તો, જેમાં કેટલાકના હાથમાં તમને ધજા પણ જોવા મળશે. તો ઘણા બધા લોકો છે તેઓ દંડવત પ્રણામ કરતા પણ જોવા મળશે. આ એ લોકો છે જે દર્શનાર્થીઓ છે અને દર્શન કરવાની લાઈનમાં ઊભા છે. પરંતુ આપ મારી પાછળ પણ એક નજર કરો તો અહીં દંડવત પ્રણામ કરતા, હું કેમેરામેનને કહીશ કે ચાચર ચોકના દ્રશ્યો બતાવે કે જ્યાં દંડવત પ્રણામ કરતા કરતા ન માત્ર પુરુષો પરંતુ મહિલાઓ પણ અલગ જ પોતાના અંદાજમાં માતાજીની ભક્તિ કરતા હોય છે. ઘણા લોકોની મનોકામના પૂર્ણ થઈ જાય ત્યારે તેઓ માનતા હોય છે કે હું દંડવત પ્રણામ કરતા કરતા મા તારા શરણોમાં આવીશ અને આ રીતે તેમની મનોકામના પૂર્ણ થઈ જતી હોય છે. મારી સાથે જે બેન છે જેઓ દંડવત પ્રણામ કરતા કરતા આવ્યા છે તેમની શું વાત છે તે જાણીશું. બેન, શું નામ છે તમારું? અને
સખવારા સુમકી.
અચ્છા સુમતીબેન, શું વિચાર્યું તું? દંડવત પ્રણામ કરતા કરતા આવ્યા છો, કઈ મનોકામના પૂર્ણ થઈ છે?
વગી ખાઈ ગઈ, વગી ખાઈ ગઈ.
કઈ શું માન્યું હતું?
છોકરા સારી નોકરી મળે એના માટે.
એની માટે માન્યું હતું. કેટલા વર્ષોથી આવો છો?
હા,
કેટલા વર્ષથી આવો છો?
બે પાંચ વર્ષ કે આવીએ.
પાંચ વર્ષથી આવો છો? પાંચ વર્ષથી તેઓ આવે છે અને સારી નોકરી માટે તેમણે માનતા માની હતી એટલે તેમની માનતા પૂર્ણ થઈ ગઈ હતી. અને આપ જોઈ રહ્યા છો કે જે રીતે બેન છે તે દંડવત પ્રણામ કરતા કરતા શક્તિ દ્વાર, જે ખાસ કરીને માતાજીનું પ્રવેશ દ્વાર કહેવામાં આવે છે, તો ત્યાંથી પ્રણામ કરતા કરતા દંડવત પ્રણામ કરતા કરતા માતાજીની કંકુની ડબલી લઈને આવ્યા છે. આવા તો અસંખ્ય લોકો છે, ગણ્યા ગણાય નહીં, વીણ્યા વીણ્યાય નહીં, પરંતુ આ તમામ લોકોની જે પૂરી થઈ છે અને જે તેમની મનોકામના પૂર્ણ થઈ છે એ ખરેખર કહી શકાય કે ચમત્કાર જ કહી શકાય, એવી શક્તિ કહી શકાય કે જે અહીં માતાજીના પરચાઓ અનેક છે અને એ પરચાઓમાંનો એક પરચો નહીં પરંતુ અનેક પરચાઓ છે તે બિલકુલથી દાખલારૂપ ગણી શકાય.
બિલકુલ દીપિકા, જે રીતનું અત્યારે માહોલ છે, આજે અંતિમ દિવસ છે આ મેળાનો અને જે રીતની સંખ્યામાં માઈ ભક્તો આવી રહ્યા છે, આજે પણ સૌથી વધુ માઈ ભક્તો આવે તેવો અંદાજ છે. અત્યાર સુધીમાં તો લાખો ભક્તો આવી જ ચૂક્યા છે માતાજીના દરબારે, પણ આજે પણ રેકોર્ડ બ્રેક લોકો આવશે તેવો અંદાજ છે.
ભાદરવી પૂનમનો મેળો હેતવી બાર સપ્ટેમ્બરથી શરૂ થયો છે અને આજે અઢાર સપ્ટેમ્બર, સત્તર સપ્ટેમ્બર સુધીનો જો એક આપણે આંકડો કહું તો આપ વિચારી પણ નહીં શકો કે શું આટલા બધા લોકો એક જ સાથે, મેનેજમેન્ટ પણ કેવું હશે. છવ્વીસ લાખ લોકો અત્યાર સુધી ખાસ કરીને ભાદરવી પૂનમના મેળામાં આવી ચૂક્યા છે અને છવ્વીસ લાખ દર્શનાર્થીઓને એક સાથે સાચવવા, આ રીતે સાચવવા ખૂબ જ મોટી વાત છે. આપ જોઈ રહ્યા છો કે હજુ પણ ગણ્યા ગણાય નહીં, વીણ્યા વીણાય નહીં એ પ્રકારના લોકો આવી રહ્યા છે. લાખો લોકોની જનમેદની છે તે મંદિરમાં જોવા મળી રહી છે. અને આ જનમેદની વચ્ચે આપને એ પણ વાત કહીશ કે જે પ્રકારે અત્યારે મંદિરમાં ભીડ જોવા મળી રહ્યા છે, લગભગ લાખ જેટલા લોકો તો અત્યારે જ જોવા મળશે. આપને અંદાજિત એક આંકડો બતાવી દઉં તો આવતીકાલે છવ્વીસ લાખ બાણું હજાર જેટલા લોકો છે તે આવી ચૂક્યા હતા અને આજના દિવસે.
ચાર લાખ લોકો આવે એવો એક અંદાજ ખાસ કરીને વહીવટ કચેરી દ્વારા બાંધવામાં.
બિલકુલ બિલકુલ દીપિકા, વધુ માહિતી પણ આપની પાસેથી મેળવતા રહીશું અને ambaji મંદિરના ambajiમાં ભાદર પૂનમના મેળાના રંગ પણ ન્યૂઝ એટીન આપને બતાવતું રહેશે. હાલ ambaji ખાતે ખૂબ જ સુંદર માહોલ છે, ભક્તિમય માહોલ છે અને આજે આ મેળાનો અંતિમ દિવસ. સાથે જ વધુ એક અકસ્માત પણ અમદાવાદ શહેરથી સામે આવ્યો છે કે જ્યાં એસજી હાઈવેના સોલા બ્રિજ ઉપર અકસ્માતની ઘટના સામે આવી. કાર ચાલકે ટુ વ્હીલર ચાલકને ટક્કર મારતા મહિલાનું મોત થયું છે. કાર ચાલક અકસ્માત કરી ફરાર થઈ ગયો. એસજી એક ટ્રાફિક પોલીસે અકસ્માત કરનાર શ્લોક પટેલની ધરપકડ કરી લીધી છે. આરોપી પચીસ વર્ષીય શ્લોક નારણપુરાનો રહેવાસી હોવાનું સામે આવ્યું છે. અનેક ખાનગી કંપનીમાં એચઆર રિક્રુટમેન્ટ તરીકે તે નોકરી કરે છે. કાર ચાલક શ્લોક પૂરપાટ ઝડપે કાર ચલાવતા તેને કાબુ ગુમાવી દેતા અકસ્માત સર્જાયો હોવાનું સામે આવ્યું. એક્ટિવા પર મહિલા કાજલબેન રાવલ તેના બે વર્ષના પુત્ર માલવરાજ અને માતા જયશ્રીબેન સાથે ઘરે જઈ રહ્યા હતા અને આ અકસ્માતમાં વૃદ્ધ જયશ્રીબેનનું ઘટના સ્થળ ઉપર જ મોત થઈ ચૂક્યું છે. ટ્રાફિક પોલીસે ગાડી કબજે લઈ આરોપીની ધરપકડ કરી વધુ તપાસ શરૂ કરી છે. રાજ્યમાં જાણે કે અકસ્માતોની વણઝાર લાગી છે. બેફામ ડ્રાઇવિંગના કારણે લોકો અકસ્માતનો ભોગ બની રહ્યા છે. વડોદરા શહેરના તુલસીધામ ચાર રસ્તા પાસે કાર સવારે દંપતીને અડફેટે લીધું. કાર સવાર દારૂના નશામાં હોવાનું અનુમાન છે. કારમાંથી દારૂની બોટલ અને પોલીસની પ્લેટ પણ મળી આવી છે. કાર ચાલક પોલીસકર્મીનો પિતરાઈ ભાઈ હોવાનું સામે આવી રહ્યું છે. કાર સવારે દંપતીને અડફેટે લેતા બાઇક ઉપર સવાર દંપતીને ગંભીર ઇજા પહોંચી છે અને જેને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા છે. માંજલપુર પોલીસે કાર ચાલકની અટકાયત કરી છે. આ ઉપરાંત કાર ચાલક સામે પ્રોહિબિશન અને ગેરકાયદે પોલીસ પ્લેટ લગાવવાનો ગુનો પણ દાખલ કર્યો છે. વડોદરા હિટ એન્ડ રનમાં મહિલાનું સારવાર દરમિયાન મોત થયું હોવાનું સામે આવ્યું છે. ચાલીસ વર્ષીય ગીતાબેન ચૌધરીનું બે દિવસની સારવાર બાદ મોત થયું છે. ગત શનિવારે હિટ એન્ડ રનનો બનાવ બન્યો. માંડવીથી પ્રતાપનગર રોડ ઉપર અકસ્માત થયું છે. રાહદારી મહિલાને ટક્કર મારી બાઇક ચાલક ફરાર થયો હતો. ગીતા મંદિરથી જગન્નાથ કોમ્પ્લેક્સ પાસે મહિલા ચાલીને જઈ રહ્યા હતા અને તે સમયે અકસ્માત થયો હતો.